એન કે પ્રોટીન્સે રાજકોટમાં ડીલર્સ મીટનું સફળ આયોજન કર્યું ખાદ્ય અને બિનખાદ્ય તેલના અગ્રણી ઉત્પાદક એનકે કે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડે રાજકોટમાં રવિવારના રોજ ડીલર મીટનું સફળ આયોજન કર્યું હતું આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્રના આશરે એક સો પચીસ ડીલર્સ ઉપસ્થિત રહ્યા હતા જેમાં ખાદ્ય તેલ ઉદ્યોગના નવા ટ્રેન્ડ્સ અને તકો વિશે અર્થસ્ભર ચર્ચાઓ થઈ હતી ડીલર્સ મીટમાં ઉદ્યોગના વિકાસ માટે વિવિધ મહત્વપૂર્ણ એવા વિષયો ઉપર ચર્ચા થઈ હતી આ ડીલર્સ મીટમાં સપ્લાય ચેઇનની કાર્યક્ષમતા વધારવા ઉભરતા માર્કેટ ટેન્ટ્સની જાણકારી તથા ગ્રાહકોની બદલાતી પસંદગીઓને અનુરૂપ પ્રોડક્ટ ઇનોવેશનને પ્રોત્સાહન આપવા જેવા વિષયોને આવરી લેવાયા હતા ડીલર્સને લોજિસ્ટિક્સ વ્યવસ્થિત કરવા ડિસ્ટ્રિબ્યુશન ચેલનને મજબૂત કરવા તથા ગુણવત્તાના ઉચ્ચ ધોરણો અને નિયમકીય જરૂરિયાતોનું પાલન સુનિશ્ચિત કરવા માર્ગદર્શન અપાયું હતું ડીલર્સ વચ્ચે ચર્ચાનો ઉદ્દેશ્ય તેમની વ્યવસાયિક કામગીરી પ્રોત્સાહન આપવાનો તેમજ કંપની સાથે તેમની ભાગીદારીને મજબૂત કરવાનો હતો અહેવાલ દીપક રાઠોડ અમે શું દર થોડાક થોડાક વર્ષે અમારા જેટલા વેપારી મિત્રો છે એ લોકો અમારી સાથે આટલા વર્ષોથી જોડાયેલા હોય અમારે જોડે કામ કરતા હોય તો આવી રીતના એક એન્ડ ગ્રીટમાં શું છે એમના સો પ્રશ્નો હોય જે અમે રોજેરોજમાં ના વાત કરી શકતા હોય એ અમે લોકો એમને સમજાવીએ કંપની કેટલો ગ્રોથ કર્યો છે અમુક વર્ષોમાં એ એમને દેખાડીએ પછી આગળના પ્લાન શું છે ઓવરઓલ માર્કેટમાં શું ધ્યાન લાગે છે એ બધી ચર્ચા ઓપન ડિસ્કશન જેવું વધારે હોય છે અને બીજું એમને કોઈપણ રીતના એમને જે પણ તકલીફ પડતી હોય એ કઈ રીતના પૂરી કરીને આપણે સેલ વધારી શકીએ એના પર મેઇન કોન્સન્ટ્રેશન હોય છે રિસાયકલિંગ ડબ્બામાં અત્યારે સરકારે એવો નિયમ લાવ્યો છે કે જૂના ડબ્બા બે હજાર અઢાર કે ઓગણીસમાં એફએસએસઆઈએ બેન કરી દીધેલા છે પણ હજુ પણ એનો અમલ થઈ નથી રહ્યું એના પર પણ અમારે બહુ વિશેષ વાત થઈ અમારા ડીલર સાથે ને એ લોકોને બધાનું માનવું છે કે જૂના ડબ્બા જે રીતના પ્રોપરલી ક્લિનિંગ નથી થતું કે એના કારણે જે પણ માણસ ખાય એ લોકોને સ્વાસ્થ્ય માટે આ એક રિસ્ક છે તો એ બંધ થવું જોઈએ એના માટે સરકાર પણ માને છે બહુ બધા વેપારીઓ પણ માને છે કંપનીઓ પણ માને છે પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન અત્યારે એફએસએસએ બહુ સારી રીતના કરી રહી છે અને જો એ સ્પીડે થશે તો મને લાગે છે આપણા દેશમાં વિદિન વન ટુ ટુ યર્સ જૂના ડબ્બાનું ચલણ સાવધ પતી જશે જે હેલ્થ માટે સેફ્ટી માટે અને ગ્રાહકો માટે અને જેટલા એ ખોટા લોકો જે કામ કરી રહ્યા છે એ બધા જૂના ડબ્બામાં કરી રહ્યા છે કોઈ પણ ક્ષેત્રમાં થતી હોય ગરાગની એ જૂના ડબ્બામાં થઈ રહી છે સરકારનું જીએસટીનો ઇન્કમ ટેક્સની જે ચોરી થઈ રહી છે એ બધી આ વસ્તુમાં થઈ રહી છે તો એક એક વસ્તુ બંધ કરવાથી મલ્ટિપલ સરકારને ફાયદા છે અને ગરાગને સૌથી મોટો ફાયદો છે એને સારું પ્રોડક્ટ અને જે એમને ખરીદ્યું હોય એ જ મળે અને કોઈ હાઇજીન ના કે એના ઇસ્યુ ના

કોઈપણ બિઝનેસ કોઈપણ કસ્ટમર કોઈપણ રીતના જો આપણે દેશ તરીકે આપણે ગ્રો ના કરી શકીએ તો પછી એ આપણી એનેબિલિટી કહેવાય પણ આપણી પાસે અત્યારે ટ્રિમેન્ડસ ઓપોર્ચ્યુનિટી ધેર આર નો ચેલેન્જીસ આપણી પાસે યંગ પોપ્યુલેશન છે આપણી પાસે પરચેઝિંગ પાવર વધતો જાય છે ગરાગનો ઓપોર્ચ્યુનિટી એન્ડલેસ છે એટલે ચેલેન્જીસ નથી અત્યારે ઇન્ડિયામાં ખાલી ઓપોર્ચ્યુનિટી આખી દુનિયામાં ચેલેન્જ છે ઇન્ડિયામાં ઓપોર્ચ્યુનિટી છે કે તું સૌરાષ્ટ્રમાં સેલ કંપનીનું ડબલ કરવામાં સેલ્સ વધારવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ તિરુપતિ ઇઝ ધ લાર્જેસ્ટ રિફાઈનર્સ ઓફ કોટન સીડ ઓઇલ ઇન ધ વર્લ્ડ અને અમારો પ્લાન એ છે કે વી વોન્ટ ટુ ગો ઇન એ બિગ વે આ વર્ષે અમારો લક્ષ્ય જે દસ હજાર કરોડ ટર્નઓવર અને બોટમ લાઇન ટુ ફિફ્ટી કરોડ આફ્ટર ટેક્સ

અને અમારું ગુજરાતમાં શેર બ્રાન્ડેડ ટીનમાં સેવન્ટી ફાઈવ પર્સન્ટ છે બીજી પચીસ ટકામાં બધી જ બ્રાન્ડ અને પંચોતેર ટકામાં ખાલી ટીવર છે હા અમારા અત્યારે પંદરસો ડીલર છે ઓલ ઓવર ગુજરાત અને અમારું લક્ષ્ય એ છે કે સાહીઠ હજાર આઉટલેટ છે એને વધારીને એક લાખ આઉટલેટ કરવા એટલા માટે કે દરેક જગ્યાએ ગ્રાહકને અનુકૂળ આવે તે રીતે વ્યાજબી ભાવે અંદર ઘર સુધી પહોંચાડવાનો હેતુ છે અને બીજું કે કપાસિયાત તેલ જે ઇમ્પોર્ટ થતું નથી ડોમેસ્ટિક છે એ ઘણું મોટું ઊંડીયામણ બચાવે છે એટલે અમારો પ્રયત્ન એ છે કે વધારે ને વધારે અત્યારે પાંત્રીસથી ચાલીસ ટકા પોપ્યુલેશન ઘરે કપાસિયા તેલ જ ખાય છે એને પચાસ લંચ લક્ષ્ય પહોંચવું જોઈએ ઓકે